હેલો મિત્રો, તો આપણે આજે લઈને આવ્યા છીએ જે જી ટ્રિપલ એસબીની નવી ભરતી જે તલાટી મહેસૂલ વિભાગ તરફથી જે આવી છે ત્રેવીસો નેવ્યાસી જગ્યા, તો તેનું ફોર્મ કઈ રીતે આપણે ઓજાસની વેબસાઇટ ઉપર ભરવું તેની માટે આપણે આ વીડિયો લઈને આવી રહ્યા છીએ. તો મિત્રો, આપણે ઓજાસની સાઇટ પર જવા માટે આપણે પહેલાં ઓજાસ લખીને સર્ચ કરીશું. તો મિત્રો, જે આપણી પહેલી સાઇટ છે Ojas dot Gujarat dot government dot in, તો એની ઉપર આપણે ક્લિક કરીશું. તો મિત્રો, આ જે છે ઓજાસની વેબસાઇટ જે છે એ ડાયરેક્ટ આપણે ઓપન થઈ ગઈ છે. તો મિત્રો, હવે આ એપ્લિકેશન, ઓનલાઈન એપ્લિકેશન જ્યાં લખેલું છે ત્યાં આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આપણે એપ્લાય ઉપર ક્લિક કરીને જે આગળ આપણે સિલેક્ટ કરવાની છે એડવર્ટાઇઝમેન્ટ, તો આપણે જી ટ્રિપલ એસબી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળને આપણે સિલેક્ટ કરીશું. તો મિત્રો, આપણું ત્યાર પછી આપણું આ રીતે ટેબ ખુલશે, જેમાં મિત્રો ઓલરેડી આ Additional Assistant Engineer Civil, Work Assistant Class three, Junior Geologist Class three અને લાસ્ટમાં છે રેવન્યુ તલાટી ક્લાસ થ્રી. તો મિત્રો, આ જે રેવન્યુ ક્લા તલાટી જે છે ક્લાસ થ્રીની, એનું આપણે જે એડવર્ટાઇઝમેન્ટ નંબર છે એ ત્રણસો એક છે. અને મિત્રો, આ ડબલ એ સિવિલની જે છે એનો કાલે લાસ્ટ દિવસ, મતલબ સત્યાવીસ પાંચ બે હજાર પચીસનો લાસ્ટ દિવસ છે. તો જે પણ સિવિલ એન્જિનિયર છે તેને તેમાં એપ્લાય જલ્દીથી જલ્દી કરી દેવાનું રહેશે. તો મિત્રો, આપણે અહીંયા રેવન્યુ તલાટી ક્લાસ થ્રીમાં આપણે એપ્લાય ઉપર ક્લિક કરીશું. તો અહીંયા આપણને આ રીતે આ પૂરી જે એડવર્ટાઇઝમેન્ટ છે તેની સંપૂર્ણ માહિતી અહીંયા શો થશે. ત્યારબાદ એપ્લાય નાવ ઉપર આપણે ક્લિક કરીશું. મિત્રો, જો તમે ઓજાસ ઉપર પહેલેથી જ રજિસ્ટ્રેશન કરી રાખેલું હશે તો તમારે એપ્લાય વિથ ઓટીઆર કરીને તમારો રજિસ્ટ્રેશન નંબર અને બર્થ ડેટ નાખીને એપ્લાય વિથ ઓટીઆર પર ક્લિક કરીને તમારી બધી જ વિગતો જે તમે પહેલાં ફિલ કરેલી હશે ઓજાસ પર એ બધી તેમાં ઓટોમેટિક ફિલ થઈને આવી જશે. અને જેણે ઓજાસ પર રજિસ્ટ્રેશન નથી કરેલું તો તેના માટે અહીંયા સ્કીપ કરીને ઓપ્શન આપેલો છે, તો સ્કીપ કરીને આપણે મેન્યુઅલી એક એક ડિટેલ ભરવાની થશે. ઓકે મિત્રો, તો અહીંયા આપણે મિસ્ટર, મિસિસ અને મિસ સિલેક્ટ કરીશું અને આગળ આપણે સરનેમ નાખીશું. ત્યારબાદ આપણે ફર્સ્ટ નેમ નાખીશું. ત્યારબાદ આપણે ફાધરનું નેમ, જે તમારા ફાધરનું નેમ છે તેનું નેમ આપણે ફિલ કરવાનું રહેશે. પછી મધર નેમ ફિલ કરીશું. ત્યારબાદ આપણે fail male, female gender select કરવાનું રહેશે. ડેટ ઓફ બર્થ નાખવાની રહેશે, જે તમારી ડેટ ઓફ બર્થ હોય તે સંપૂર્ણ આપણે અહીંયા આપણે ફોર્મ ફિલઅપ કરીને લાઈવ બતાવીશું.
આપણે કોઈ પણ અત્યારે random birth date of birth નાખી રહ્યા છીએ. ત્યારબાદ તમે મેરિટલ સર્ટિ સ્ટેટસ, મેરેજ છે કે અનમેરિડ છે કે, તો અહીંયા આપણે અનમેરિડ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ કેટેગરી, તમારી જે કેટેગરી હોય તે સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ અહીંયા આપણે રીસિલેક્ટ જેન્ડર કરવાનું રહેશે. ત્યારબાદ આપણો પરમનન્ટ એડ્રેસ રહેશે, તે પણ અત્યારે આપણે ટેમ્પરરી ગમે તે નાખી દઈએ. ઓકે, પછી તમારો જે જિલ્લો છે તે સિલેક્ટ કરવાનો રહેશે. ગુજરાત રાજ્ય ઓટોમેટિક ત્યાં આવશે, આણંદ જિલ્લો. ત્યારબાદ તેનો તાલુકો કયો છે તે સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ પિનકોડ નાખવાનો રહેશે. તમારા જે પણ તાલુકા, જિલ્લો હોય એરિયાનો પિનકોડ નાખવાનો રહેશે. ઓકે, પછી તમારું પરમનન્ટ એડ્રેસ એકવાર નાખી દેવાનું રહેશે. ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ, ફરીવાર આપણે બધો ડેટા સિલેક્ટ કરવાનો રહેશે પરમનન્ટ એડ્રેસ માટે. ઓકે મિત્રો, ત્યારબાદ તમારો મોબાઈલ નંબર, તમારો જે તમારો જે પરમનન્ટ મોબાઈલ નંબર હોય, જે ચાલુ હોય તે નાખવાનો રહેશે, કારણ કે જ્યારે આપ તમારું સિલેક્શન થઈ જશે ત્યારે આ નંબર ઉપરથી તમારો કોન્ટેક્ટ કરવામાં આવશે આપણા જે જીએસએસબીના જે બોર્ડ દ્વારા. ઓકે, તો મિત્રો, અહીંયા આપણે ટેમ્પરરી નાખીએ છીએ. ત્યારબાદ તમારું ઈમેલ આઈડી, તમારું જે ઈમેલ આઈડી હોય એ નાખવાનું રહેશે. ત્યારબાદ તમારે મોબાઈલ નંબર રીટાઈપ કરવાનો રહેશે, રીટાઈપ કરવાનો રહેશે ઈમેલ આઈડી. ત્યારબાદ તમારું નેશનાલિટી ઇન્ડિયન રહેશે. ત્યારબાદ તમે રમતગમતમાં વધારાના ગુણ મેળવવા લાયક હોય તો તેના માટે તમારું જે નેશનલ લેવલનું, સ્ટેટ લેવલનું, આંતર યુનિવર્સિટી લેવલનું જે સર્ટિફિકેટ હોય તે અહીંયા તમે જો તમારી પાસે હોય તો યસ કરીને તે અપલોડ એની ડિટેલ નાખી શકો છો. ઓકે, ત્યારબાદ આપણે અહીંયા તમારા જે પીડબ્લ્યુડી માટે આપેલું છે, પછી બેઝિક નોલેજ ઓફ કોમ્પ્યુટર તો તમે યસ કરવાનું રહેશે. પછી વિધવા માટે બી અહીંયા આપેલું છે, પછી એક્સ સર્વિસમેન માટે આપેલું છે. પછી current working as a Gujarat state government employee, જો તમે ગુજરાત ગવર્મેન્ટના ઓલરેડી એમ્પ્લોય હો તો યસ કરીને તેની ડિટેલ નાખવાની રહેશે. ત્યારબાદ લેંગ્વેજ ડિટેલ, ભાષાની માહિતીના આપવાની રહેશે. તો તમે રીડ કરી શકો છો, તેને રાઇટિંગ કરી શકો છો અને તેને બોલી શકો છો, તો તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ એજ્યુકેશન ડિટેલ નાખવાની રહેશે, તો કે એમાં ગ્રેજ્યુએટ માંગેલું છે અને જે લાસ્ટ સેમેસ્ટરના જે ઉમેદવારો છે તે પણ અહીંયા ફોર્મ ફિલઅપ કરી શકે છે. તો ગ્રેજ્યુએટ માટે તેની તમારો પર્સન્ટેજ નાખવાના રહેશે, કેટલા પર્સન્ટેજ છે તે, તમારો ક્લાસ કયો છે, ફર્સ્ટ ક્લાસ છે, સેકન્ડ ક્લાસ છે કે ડિસ્ટિંક્શન છે, તો તે અહીંયા ડિટેલ નાખવાનું રહેશે. એક્ઝામ બોડીમાં તમારો ઇન્સ્ટિટ્યૂટ નેમ અને તમારો જે યુનિવર્સિટી કઈ છે બંનેનું નામ નામ અહીંયા તમારે નાખવાનું રહેશે. ધારો કે એ તમારે તમારી ઇન્સ્ટિટ્યૂટનું નામ છે અને તમારા જે યુનિવર્સિટીનું નામ છે તે અહીંયા બી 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 છે, તો બંને એવી રીતે નાખવાનું રહેશે મિત્રો, because અહીંયા ઓર નથી, એન્ડ આપેલું છે એટલે. ઓકે, પછી અહીંયા તમારું જે ભાઈ પાસિંગ યર કયું છે તો તે અહીંયા આપણે નાખીશું. નંબર ઓફ ટ્રાયલ કેટલા છે, તો તમારા જે નંબર ઓફ ટ્રાયલ કેટલા છે એ નાખવાના રહેશે. જો તમે રેગ્યુલર રીતે પાસ કરી હોય કોલેજ, એક્સ્ટ્રા કોઈ યર બગાડ્યું ના હોય કે એક્ઝામ એ કંઈ વધારાની આપી ના હોય તો તેના માટે એક સિલેક્ટ કરવાનું રહેશે. બાકી તમારી રીતે તેને તમારે બે ત્રણ જેટલી વાર ટ્રાયલ આપેલી હોય એટલા સિલેક્ટ કરવાનું રહેશે. મિત્રો, અહીં તમારો લાસ્ટ ટ્રાયલ જે લાસ્ટ ટ્રાયલ જે પાસિંગ માટે જે લાસ્ટ ટ્રાયલ આપેલી હોય તેનો તમારો સીટ નંબર નાખવાનો રહેશે મિત્રો. તો અહીં આપણે સીટ નંબર નાખીએ. ઓકે મિત્રો, ત્યારબાદ અહીં આપણે બાહેંધરીમાં યસ કરવાનું રહેશે. મિત્રો, બાહેંધરી એકવાર ખાસ વાંચી લેવી બધાએ. ત્યારબાદ જે આપણે સેવ કરીશું આપણી અરજી. મિત્રો, એકવાર ફરીવાર આપણે ડિટેલ જોઈ લઈએ. તો મિત્રો, અહીંયા જે છે આપણે જોઈ શકીએ છીએ કે રેવન્યુ તલાટી ક્લાસ થ્રીનું ફોર્મ છે. ઓકે, ત્યારબાદ આપણે અહીંયા આપણું નામ, title, surname, first name, father name અને મધર નેમ અહીંયા આપણે પોતાની માહિતી ફિલઅપ કરેલી છે. ઓકે, ત્યારબાદ અહીંયા આપણે date of birth, gender, reselect gender કરેલું છે. કેટેગરી તમારી કઈ છે. જો મિત્રો તમારી કેટેગરી અલગ હોય, ધારો કે એસસી, એસઈબીસી કે એસટી હોય તો તેના સર્ટિફિકેટની ડિટેલ તમારે એડ કરવાની રહેશે. મિત્રો, ખાસ અહીંયા એસઈબીસીના જે સ્ટુડન્ટ છે તેના માટે પહેલાં તો તમારો જાતિનો દાખલો છે તેની ડિટેલ ફિલઅપ કરવાની રહેશે. ત્યારબાદ જે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે તેની ડિટેલ તમારે ફિલઅપ કરવાની રહેશે. ઓકે મિત્રો, ત્યારબાદ આપણે પરમનન્ટ એડ્રેસ, પ્રેઝન્ટ એડ્રેસ આપણે એની તેની ડિટેલ નાખી. પછી આપણે એજ્યુકેશન ડિટેલ નાખી. ઓકે, ત્યારબાદ આપણે અહીંયા અરજી કન્ફર્મ કરવાની રહેશે. રીટાઈપ, અહીંયા જો મિત્રો તમારો જે રીટાઈપ કરેલું છે મેચ નહીં થતો હોય તો અહીંયા શો કરી દેશે. ઓકે મિત્રો, તો આપણે જોઈ લઈએ. ઓકે મિત્રો, તો અહીંયા આપણે જે મેલ આઈડી છે તે મેચ નહીં થતા, તો અહીંયા મિત્રો આપણે આઈ આઈ લખવાનું રહી ગયું છે. ઓકે મિત્રો, હવે આપણે આપણી અરજી સેવ કરી લઈએ. Enter the valid mobile number. તો મિત્રો આપણો મોબાઈલ નંબર વેલિડ નથી, તો તેના માટે આપણે એકવાર ફરીવાર આપણે જે છે એ મોબાઈલ નંબર ટાઈપ કરીએ. ત્યારબાદ આપણે ફરીવાર રીટાઈપ કરીએ મોબાઈલ નંબર. ઓકે મિત્રો, હવે આપણે આપણી જે ડિટેલ છે તેને સેવ કરીએ. મિત્રો, અહીં આપણા જે એપ્લિકેશન નંબર આવે છે તે આપણે જોઈ લેવાનો છે અને તેનો સ્ક્રીનશોટ લઈ લેવાનો છે. ઓકે મિત્રો, તો મિત્રો અહીંયા આપણો જે અરજી ક્રમાંક છે, અરજી નંબર છે તે લાસ્ટમાં મિત્રો ચૌદ હજાર છસો નેવું, એટલે મિત્રો આજ જે ફોર્મ ભરવાની આજની ડેટ સ્ટાર્ટ થઈ છે, છવ્વીસ છવ્વીસ તારીખે આજે ફોર્મ ભરવાનું ચાલુ થયું છે. તો મિત્રો ઓલરેડી ચૌદ હજાર છસો ને નેવું ફોર્મ ભરાઈ ગયા છે અહીં. તો મિત્રો જલ્દીથી જલ્દી તમે આ ઓજાસમાંથી ફોર્મ તમારું ફિલઅપ કરી દો, because આગળ જતાં જે એકસાથે પબ્લિક આવશે તો શક્યતા છે કે ઓજાસની વેબસાઇટ બંધ થઈ જાય અને તમારું ફોર્મ ભરવાનું રહી જાય. ઓકે મિત્રો, તો મિત્રો આશા કરું છું કે તમને આ વિડીયો પસંદ આવતો હશે. ત્યારબાદ મિત્રો આપણે અહીં કંઈ ભૂલ થઈ ગઈ હોય ફોર્મ ફિલઅપ કરવામાં તો એડિટનો ઓપ્શન છે. તો કન્ફર્મ અરજી આપણે કન્ફર્મ નથી થઈ હજી, તો તેના માટે તમે એડિટનો ઓપ્શન સિલેક્ટ કરી તમારો અરજી નંબર નાખીને તમે તેમાં સુધારા વધારા કરી શકો છો. ઓકે, ત્યારબાદ આપણે ફોટો એન્ડ સિગ્નેચર અપલોડ કરવાની રહેશે. તો ફોટો એન્ડ સિગ્નેચર આપણે જે અહીંયા આપેલું છે તેનો એપ્લિકેશન નંબર નાખી અને ડેટ ઓફ બર્થ નાખીને કેપ્ચા નાખીને તમારું જે સિગ્નેચર અને ડેટ ઓફ બર્થ છે બંને અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો તમારો કન્ફર્મ કન્ફર્મ કરવાની રહેશે, તમારો જે અરજી નંબર હતો તે અહીંયા નાખવાનો રહેશે. ત્યારબાદ ડેટ ઓફ બર્થ તમારી અહીં નાખવાની રહેશે અને કેપ્ચા નાખીને કન્ફર્મ કરવાની રહેશે. પછી તમારો કન્ફર્મેશન જે નંબર છે તે આવી જશે અને એપ્લિકેશન ફોર્મ તમારું ડાઉનલોડ થઈ જશે. ઓકે મિત્રો, તો મિત્રો તમારું પછી લાસ્ટમાં આવે છે પે ફી પે કરવાની. મિત્રો, તો તમે અહીં પોતાની જોબ સિલેક્ટ કરીને, તમારો કન્ફર્મેશન નંબર નાખીને, ડેટ ઓફ બર્થ નાખીને, અહીં તમે કેપ્ચા નાખીને, ત્યારબાદ તમે ઓનલાઈન તમારે યુપીઆઈ હોય કે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ હોય, તેનાથી આ તમે ફી પે કરી શકો છો. તો મિત્રો, આ હતી આપણે આજની માહિતી, જે નવી વેકન્સી આવી છે તલાટીની, જી ટ્રિપલ એસબી દ્વારા લેવામાં આવશે. ઓકે, તો આશા કરું છું કે વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને કંઈ પણ ડાઉટ હોય તો તમે કમેન્ટ સેક્શનમાં જઈને કમેન્ટ કરો. Thank you.